ડીસાના મોટી આખોલમાં CNG ઇકો ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. ડીસા તાલુકાના મોટી આખોલમાં CNG ઇકો ગાડીમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતા આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે CNG ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો અને આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડીસા ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગેની વિગત જોઈએ તો ડીસા તાલુકાના મોટી આખોલમાં આવેલા અંબાજી માતાજીના મંદિરના નજીકમાં રહેતા ટીનાજી ગંભીરજી ઠાકોરની CNG ઇકો ગાડીમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતા આગ ભભૂકી ઉઠી હતી અને લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે CNG ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો અને તાત્કાલિક ડીસા ફાયર ફાઇટરની ટીમના ફાયરમેન ડ્રાઈવર ભરતકુમાર માળી અને ફાયરમેન કમ ડ્રાઈવર ધનાજી સોમાજી પરમાર દ્વારા ઘટના સ્થળે દોડી આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી આવ્યા હતા. જ્યારે CNG ઇકો ગાડીના માલિકને CNG ઇકો ગાડીને ગેસ લીકેજ થવાના કારણે બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે CNG ઇકો ગાડીમાં ગેસ લીકેજ થવાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે ઇકો ગાડી હોય અથવા તો કોઈ પણ ગાડી હોય, લોકોને તાત્કાલિક બહાર નીકળવાનું રાખવું, નહીંતર મોટી દુર્ઘટના થઈ શકે છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.